ગુજરાતમાં બાર વાગ્યા સુધી ગરબા યોજવા બરાબર હતું પાંચ વાગ્યા સુધીની છૂટની વાત પર બોલ્યા ગેનીબેન ગૃહ ખાતું કાયદો વ્યવસ્થા જાળવવા સક્ષમ નથી યુવા ધનમાં બદી ન આવે તે જોવાની જવાબદારી આપણે છે તો આ વાત જે છે એ કહી ગેનીબેને જો સાંસદ છે બનાસકાંઠાના કોંગ્રેસના અને સાથે સાથે હર સંઘીએ જે છૂટ આપી છે સવારે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની તેને લઈને તેમણે આ વાત ટાકી હતી જો જોકે હરસંઘીએ કહ્યું કે કેટલાકના પેટમાં હવે દુખવા લાગ્યું છે પણ આ તમે પાંચ વાગ્યાનું કહો છો કેટલાય લોકોના પેટમાં દુખવા માન્યું કે આ પાંચ વાગ્યા તક ગરબા કેમ રમવા લઈએ એ અમુક લોકોને આપણા ભુપેન્દ્રભાઈ પટેલ ની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અને લોકોના પેટમાં દુખવા માન્યું એનું શું કરવું એનું શું કરવું એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં ગયા વર્ષે બી મોડે સુધી ગરબા રમેલા તમે કેમ રમેલા આનંદ આવેલો અને આ વર્ષે આનંદ જ આનંદ આવશે નવ દિવસ તમારા માટે બધી જ વ્યવસ્થાઓ કરવામાં આવી છે પરંતુ મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે આપણે જે સ્થળ પર ગપ્પા રમવા જઈએ આપણી સંસ્કૃતિને બી ધ્યાનમાં રાખીને પાણીની બોટલો ફાસ્ટ મ્યુઝિકમાં ઉપર ઉડાવીએ એ આપણી સંસ્કૃતિ નથી આ નવ દિવસ સુધી મા અંબાની ભક્તિમાં નોરતા રમવા વાળા સૌ ખેલાયા હોય

કે રાજ્યના ગૃહમંત્રી કે ગૃહ ખાતું કે કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોતે સક્ષમ નથી અને છતાં પણ આ પાંચ વાગ્યા સુધી નવરાત્રી રમવા માટેનો જે સમય આપ્યો છે એ યુવા ધન ક્યાંક ને ક્યાંક અન્ય બધીઓમાં ના આવે એ પણ એક આપણે સૌએ સહિયારી જવાબદારી છે તો નવરાત્રીમાં શરૂ થઈ ચૂકી છે ત્યારે માતાજીના ગરબે ગુંબા ખેલૈયાઓ તૈયાર થઈ ગયા છે ત્યારે નવરાત્રી દરમિયાન રોમિયોગીરી અને ગરબે ગુમવી દીકરીઓની પજવણી કરતા તત્વોને પાઠ ભણાવવા જામનગરની શી ટીમ પણ સક્રિય થઈ છે પ્રથમ નોરથી જામનગરમાં ડીવાયએસપી નયના ગોરડીયાના માર્ગદર્શન હેઠળ શી ટીમ વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં રવાના થઈ શી ટીમ પારંપરિક પરિધાનમાં સજ્જ હતી અને ખેલૈયાઓની સાથે ગરબા પણ રમ્યા નવરાત્રી આવી ગઈ છે અને ખેલૈયાઓ મદમસ્ત બની ચૂક્યા છે અને મોડી રાત્રિએ યુવા હૈયાઓ ઝૂમવા માટે જાય છે ત્યારે જામનગરમાં પણ કેટલીક યુવતીઓ હાલ નવરાત્રી માટે નીકળે છે શું કે કઈ બાજુ નવરાત્રી રમવા નીકળ્યા ઓળખો છો પહેલા મને હું પોલીસમાં છું પોલીસમાં છો તમે અમે પણ પોલીસમાં છીએ આ બધા પોલીસ તૈયાર થઈને નીકળ્યા ગરબા માટે મેડમ પણ છે શું કેશો મેડમ તૈયાર થઈને પોલીસ હવે ગરબા ગ્રાઉન્ડમાં નીકળી જાય.

જે અસામાજિક તત્વો હોય એ કોઈ છેકરી છોકરીનો કોઈ છેડતી ન કરે કે ભાઈ છોકરીને જે રમનાર છે ત્યાં આગળ એને ખબર નથી કે ભાઈ મારો કોઈ વિડીયો ઉતારે છે મારા કોઈ ફોટા પાડે છે તો એવા કોઈ પણ પ્રકારના બનાવ ન બને એની પૂરેપૂરું ધ્યાન છે એ અમારી શી ટીમ રાખશે ડીવાયએસપી નૈના ગોરડિયા છે જેમને ન્યૂઝ એટીન સાથે વાતચીત કરી જે મહિલા પોલીસ આપ જોઈ રહ્યા છો પારંપરિક વસ્ત્રમાં પરિધાન થઈ પોલીસ નહીં પરંતુ એ ખેલૈયા તરીકે જ ઉપર હશે પણ પણ તમે ધ્યાન રાખજો જો કોઈ છેડતી કરી છે ઉતાર્યો છે ફોટા પાડ્યા છે તો મર્યા સમજજો કારણ કે જામનગર પોલીસની સી ટીમ તૈયાર છે નવરાત્રીમાં જે ખેલૈયાઓ છે તે શાંતિપૂર્ણ વાતાવરણમાં માતાજીની આરાધના કરી શકે ગરબા રમી શકે તે માટે કોઈ પણ જાતના અનિચ્છનીય બનાવ ન બને તે માટે સી ટીમ સુસજ્જ છે આ ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે શિયાળુ પિયત માટે ધરોઈમાંથી મળશે પાણી ધરોઈ ડેમ સિત્યાસી પોઈન્ટ ચુમોતેર ટકા ભરાયો છે ધરોઈ ડેમ કમાન એરિયામાં આવતા ખેડૂતોને શિયાળામાં ખેતી માટે પાણી આપવામાં આવશે ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો વધતા હાલમાં નિર્ણય લેવામાં આવ્યો ડેમમાંથી એક હજાર ગ્રામ ફરા તેમજ આઠ શહેરોને પીવાનું પાણી આપવામાં આવે છે પીવાનું પાણી સંપૂર્ણ પ્રાપ્ત થશે અને સિંચાઈ માટે રવિ સિંચાઈ માટે પણ આપણે પાણી આપી શકીશું સિંચાઈ માટે આખું વર્ષ પાણી મળી રહેશે

આ રોડ છે એક તો પાર્કિંગ નથી જ્યાં જ્યાં એપ્રોચ રોડ હતો બધે પાણી ભરેલું છે એટલે ગાડી કેવી રીતે લાવાની એક ઇશ્યુ હતો હવે જ્યાં આગળ અમે લોકોએ પાર્ક કર્યું ત્યાંથી કાદવમાં થઈને અહીંયા આવવું પડ્યું છે એટલે અને આગળ તો ઘણા લોકોને પાછા મોકલ્યા છે કારણ કે જગ્યા જ નથી આવવાની પાર્કિંગ તપાસમાંથી ગરબા આયોજક પોલીસ વચ્ચે બોલાચાલીથી નવસારીમાં રમઝટ ગ્રુપના એસી ડોમના ગરબામાં તપાસ હતી પોલીસને પ્રવેશવા ન દેવાતા બોલાચાલીથી બાઉન્સર હોય પોલીસને પ્રવેશવા ન દેવાતા બોલાચાલી થઈ ગઈ અને તપાસ માટે પોલીસ પ્રવેશ કરી રહી હતી પરંતુ બાઉન્સરોએ તેમને ધક્કે ચડાવ્યા હતા એસી ડોમના ગરબા આયોજકો અને પોલીસ વચ્ચે પણ બોલાચાલી થઈ હતી નવસારીના આ ગરબા આયોજક જ્યાં એસી ડોમ હતું ત્યાં આગળ જે બાઉન્સર છે અને પોલીસ છે બંને વચ્ચે રજત થઈ હતી બાઉન્સરોએ પોલીસને પ્રવેશ ન આપ્યો અને ધક્કે ચડાવ્યા પણ સત્યતા ઘટી જશે અને જેન્ટ ધારાના લીધે આ શક્યતા લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના માર્ગોમાં કે છે ને કચ્છના ભાગોમાં છે ને ઉત્તર ગુજરાતના ભાગોમાં થઈને કચીત પાકિસ્તાનના ભાગોમાં જઈ શકે તો અકડાવથી ગરમીથી પણ મળી શકે છે થોડા દિવસમાં છુટકારો અંબાલાલ પટેલે ગરમી અંગે મોટી આગાહી કરી બાવીસમી ઓક્ટોબરથી ગુલાબી ઠંડીનો ચમકારો થશે અને ઠંડીના ચમકારા સાથે માવઠાનો પણ રહેશે માર આ વખતે શિયાળામાં પણ માવઠાનો પ્રકોપ રહેશે બાવીસ ઓક્ટોબર પછી છે ઠંડક અનુભવા છે અને વાતાવરણમાં એકદમ ત્યાં આવશે એટલે લગભગ કાર્તક માસમાં સોળ સત્તર હજાર ઓગણીસમાં એક બંગાળ વરસાદમાં ભારે ચક્રવાત સર્જા છે જ્યાં અને આ અરસામાં પણ ગુજરાતમાં પશ્ચિમી વિક્ષોભના કારણે માવઠા થવાની શક્યતા રહેશે એટલે માવઠાણ વધારે થવાની શક્યતા આ વખતે જણાય આવે છે અત્યારે 12 જ દિવસ માં સત્તરસો પાના ની ફાઇલ દાહુદ જિલ્લામાં છ વર્ષીય વિદ્યાર્થીની પર શાળાના આચાર્યએ દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા નિપજાવવાના મામલામાં તપાસ તેજ છે પોલીસે બાર દિવસમાં જ નરાધમ આચાર્ય ગોવિંદ નટ સામે સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરી રાજ્યભરમાં ચકચાર જગાવનાર આ મામલે ખુદ ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ માહિતી આપતા કહ્યું કે આરોપી આચાર્યને લોઅર કોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી રાહત ન મળે અને કડકમાં કડક સજા થાય તે પ્રકારની પોલીસે તપાસ કરી છે દેશમાં બનતા ગુનાઓમાં તપાસ માટે જવલેજ થતા ટેસ્ટ આકીશમાં કરવામાં આવ્યા છે આ કેસમાં કુલ એકસો સાક્ષીઓને તપાસવામાં આવ્યા છે એફએસએલની મદદ ફોરેન્સિક ટોક્સોલોજી વોઇસ સ્પેક્ટોગ્રાફી એપીથેરિયલ ટેસ્ટ જેવા અલગ અલગ પાસઠ ટેસ્ટ કરી તેના રિપોર્ટ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યા છે